છેલ્લા ત્રણેક દિવસથી વરસી રહેલા અનરાધાર વરસાદના પગલે ઉકાઈ ડેમમાં 3 લાખથી વધુ ક્યુસેક પાણી આવી રહ્યું હતું. ડેમની સપાટી રૂલ લેવલને વટી જતા તંત્ર દ્વારા 2.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેથી તાપી નદી બે કાંઠે વહેતી થઈ હતી. જો કે આજે ઉકાઈમાં ઇનફ્લો ઘટતા આઉટફ્લો પણ ઘટાડી દેવામાં આવ્યો છે, જેથી સુરત પરથી ગટરિયા પૂરની ઘાટ ટળી છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાનું ઓછું કરાયું છે, જેના પગલે સુરતીઓને માટે રાહતના સમાચાર આવી રહ્યા છે. 2.5 લાખ ક્યુસેક પાણીની જગ્યાએ હાલ ડેમમાંથી 1,99,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમમાં પાણીનો ઇનફ્લો 1,51,000 થયો છે, જેથી પાણી ઓછું છોડાતું હોવાથી તાપી નદીમાં જળસ્તરમાં પણ ધીમે ધીમે ઘટાડો નોંધાયો છે. તાપી નદી હાલ બે કાંઠે વહી રહી છે, ત્યારે કોઝવેની સપાટી 10 મીટરથી ઘટીને 9.74 મીટર થઈ છે. હાલ ઉકાઈ ડેમમાં પાણીની આવક ઓછી થતાં જાવક પણ ધીમે ધીમે ઘટાડવામાં આવી રહી છે. તાપી નદીના જળસ્તર ઘટે તો ફ્લડ ગેટ ઝડપથી ખુલ્લા થાય અને નીચાણવાળા વિસ્તારો જે પાણીમાં ગરકાવ થયા છે તે પણ ઝડપથી મુક્ત થશે તેવી આશા સેવવામાં આવી રહી છે. Bureau report, LK Star News, Surat.